મતદાર યાદીમાં કોણ ઉમેરાઈ રહ્યું છે અને કોણ કઢાઈ નખાઈ રહ્યું છે, આ સવાલ હવે માત્ર કાગળ પરનો નથી રહ્યો, પરંતુ ગુજરાતની સડકોથી લઈને કલેક્ટર કચેરીઓ સુધી પહોંચી ગયો છે. કારણ કે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થયા પછી જ વિપક્ષી પક્ષો આક્ષેપ લગાવી રહ્યા છે કે આ કામગીરી લોકતંત્રને મજબૂત કરવા માટે નહીં, પરંતુ સત્તા પક્ષને લાભ પહોંચાડવા માટે ચલાવવામાં આવી રહી છે. અને હવે બનાસકાંઠામાં કોંગ્રેસે ચૂંટણી પંચ અને ભાજપ પર ગંભીર આરોપો સાથે મોટી રેલી કાઢી કલેક્ટર કચેરી સુધી પહોંચીને સમગ્ર રાજ્યનું ધ્યાન ખેંચ્યું છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયાનો પહેલો તબક્કો પૂર્ણ થયા બાદ જ્યારે બીજો તબક્કો શરૂ થયો ત્યારે વિવાદ વધુ ઘેરો બન્યો છે અને બનાસકાંઠા કોંગ્રેસે આજે કલેક્ટર કચેરી સુધી મોટી રેલી યોજી આક્ષેપ લગાવ્યો છે કે ભાજપના 60,000 ખોટા મતદારો મતદાર યાદીમાં ઉમેરવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસની કોર મતબેંકને નિશાન બનાવી ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી સમાજના મતદારોના નામ કમી કરવા માટે હજારોની સંખ્યામાં ફોર્મ નંબર 7 ખોટી રીતે ભરવામાં આવ્યા છે. કોંગ્રેસનો દાવો છે કે આ ફોર્મો દ્વારા જીવતા મતદારોને મરેલા જાહેર કરવાની કોશિશ થઈ રહી છે, જેથી તેમના મતાધિકારને છીનવી શકાય. આ વિરોધ દરમિયાન જિલ્લા Congress પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી અને પાલનપુરના નગરસેવિકાએ તંત્ર સામે આકરા પ્રહારો કરતા કલેક્ટરને આવેદન આપ્યું અને ચીમકી ઉચ્ચારી છે કે જો સમગ્ર પ્રક્રિયાની નિષ્પક્ષ તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
ગુજરાતની અંદર મરી પરવાલી આ ભાજપની સરકાર આજે ચૂંટણી પંચને હાથો બનાવીને યોગ્ય સમય સમાજને એસસી હોય, એસટી હોય, લઘુમતી હોય અથવા તો ઓબીસી સમાજને જીવતા મતદારોને મરી ગયેલા જાહેર કરીને કોઈ રીતે કોંગ્રેસનું વોટ બેંક નબળું પડે ને કોઈ રીતે કોંગ્રેસને મતદારો ઓછા ગણાય એના અનુસંધાને આખા જ ગુજરાતની અંદર કમલમમાંથી સૂચના આપવામાં આવે, મામલતદાર કચેરી હોય, પ્રાંત કચેરી હોય, વોધા અચકા રજૂ કરવામાં આવે ને એ પણ વોધા અચકા કાયદાના વિરોધમાં રહીને જે બૂથની અંદર મતદાતા કમી થવાનો હોય, કાયદેસર થવાનો, એના બદલામાં જે જીવતા મતદાતા એને ખબર પણ ના હોય, પણ બૂથ જે બૂથમાં એનું નામ હોય એ બૂથ સિવાયના બીજા બૂથમાંથી વોધા અચકા રજૂ કરવામાં આવે છે અને જે મતદાતાને ખબર પણ ના હોય ઓનલાઈન વધા ઓચકા રજૂ કરવાના બદલામાં ભાજપના ફોલ્ડરિયા મળત્રિયા થોકડાબેન વધા રજૂ કરવામાં આવે ત્યારે આ એક જાતનું લોકશાહીનું ખૂન છે. એટલા માટે એમ કહેવામાં આવે છે, મરી ગયેલી ભાજપની સરકાર હવે એમના માટે બીજો કોઈ આરો નથી જીતવા માટે, એટલા માટે આ મતદાતાઓને કમી કરીને એમની જીતવાની નબળી નીતિના લીધે અત્યારે લોકશાહીનું ખૂન કરી રહ્યા છે. ત્યારે આખા જ ગુજરાતમાં કલેક્ટર કચેરીએ વોધા ઓચકા રજૂ કરવામાં આવ્યા છે અને જનતા અપેક્ષા રાખીને બેઠું છે કે ખોટા મતદારો ઘૂસી ના જાય ને સાચા મતદારો કમી ના થાય, એના લીધે ચૂંટણી પંચ ઉપર અપેક્ષા રાખીને બેઠી છે કે સાચા દિલથી ચકાસણી કરે અને લોકશાહીને અન્યાય ના થાય, એટલા માટે આજની તારીખમાં વધા રજૂ કરવામાં આવ્યા છે.
આજે બનાસકાંઠા જિલ્લા Congress સમિતિ દ્વારા સૌ આગેવાનો ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. લગભગ 60,000 જેટલા ભાજપના કાર્યકર્તાઓ ડમી કાર્યકર્તાના નામે વાંધા આપ્યા, એના વિરોધમાં રજૂઆત કરી છે. સરકારી બીએલઓ દ્વારા આ મતદાર યાદી, ડ્રાફ્ટ યાદી તૈયાર કરવામાં આવી છે, એ પ્રસિદ્ધ કરવામાં આવી છે. કામ સરકારી બીએલઓ ખોટું કામ કર્યું છે, નહીંતર વાંધા આપનારા લોકોએ ખોટું કામ કર્યું. જેને પણ ખોટું કામ કર્યું એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જેમને પણ વાંધા રજૂ જેમના નામના ત્યાં છે એ પંચાયતની અંદર જાહેર કરવામાં આવે. અને જો ખોટી રીતે કોઈ પણ બનાસકાંઠા જિલ્લામાં મતદારોનું નામ કમી કરવામાં આવશે, આજે તો પ્રતિક સ્વરૂપે અમે આવ્યા છીએ, પણ જો ખોટી રીતે રજૂ કરવામાં આવશે તો આ કલેક્ટર ઓફિસને જ્યાં સુધી સાચા મતદારોના મતદાર યાદીમાં નામ નહીં જોડવામાં આવે ત્યાં સુધી ઘેરાવ કરશું. અમે આજે રજૂઆત કરી.
હમણાં જે એસઆઈઆરની જે કામગીરી ચાલી રહી છે એમાં પાલનપુર શહેરના 12,000 વોટર્સના નામ કમી કરવામાં આવ્યા છે અને જે લોકો પોતાના પુરાવા માટે થઈ અને નોટિસ આપે અને અહીંયા આગળ એમને બીએલઓ કે સરકાર દ્વારા અહીંયા એમના પુરાવા રજૂ કરવા માટે થઈને અહીંયા આગળ બોલાયા હતા. 13 પુરાવા એમને રજૂ કરવા, 13 પુરાવાની અંદર એમના જન્મના દાખલા છે, શાળા છોડ્યાનું સર્ટી છે, ક્યાંક જાતિના દાખલા છે, એલસી છે, આવા તમામ પુરાવો માંગ્યા છે. ત્યારે આપણા માધ્યમથી સરકારશ્રીને અને માનનીય કલેક્ટર સાહેબને બી અમે કહેવા માંગીએ છીએ કે સાહેબ, વર્ષોથી જે લોકો 40-50 વર્ષથી વોટિંગ જે કરે છે એ એમનો પુરાવો છે.
અને આની અંદર 12મા નંબરના કોલમની અંદર બી એવું સ્પષ્ટ બિહારનો ચૂંટણી કમિશનર દ્વારા સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો છે એનો આ પરિપત્ર છે અને એની અંદર ઉલ્લેખ કરેલો છે કે જ્યારે કોઈની પાસે કોઈ બી પુરાવા ન હોય તો એ આધાર કાર્ડ એ પોતાનો ઓળખનો એ પુરાવો છે, એ માન્ય રાખવો જોઈએ અને જો આનું કોઈ પણ અધિકારી ઉલ્લંઘન કરશે તો એ બી એને ગુનેગાર ગણાશે.
કોંગ્રેસના આક્ષેપો બાદ હવે નજર ચૂંટણી પંચ પર છે, કારણ કે રાજ્યભરમાં એસઆઈઆર અને ફોર્મ નંબર 7ને લઈને સતત ફરિયાદો આવી રહી છે. લોકો કહી રહ્યા છે કે અમારા નામો વાંધા અરજીમાં ભરાઈ રહ્યા છે અને અમને તેની ખબર પણ નથી. પરંતુ આ તમામ મુદ્દાઓ પર ચૂંટણી પંચ તરફથી કોઈ સ્પષ્ટ પ્રતિક્રિયા સામે આવી નથી, જેના કારણે સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું આ પ્રક્રિયામાં તંત્રની નિષ્પક્ષતા પર અસર પડી રહી છે કે પછી વિપક્ષના આક્ષેપો માત્ર રાજકીય દબાણ બનાવવા માટે છે. લોકતંત્રમાં મતાધિકાર સૌથી મોટો અધિકાર છે. જો તેના પર શંકા ઊભી થાય તો તેની જવાબદારી ચૂંટણી પંચની છે કે પારદર્શક તપાસ કરીને સત્ય જાહેર કરે, જેથી લોકોને વિશ્વાસ જળવાઈ રહે. હવે સવાલ એ છે કે શું બનાસકાંઠાના આ વિરોધ બાદ ચૂંટણી પંચ તપાસના દરવાજા ખોલશે કે પછી આ મુદ્દો પણ રાજકીય આક્ષેપો અને પ્રત્યારોપની વચ્ચે જ દબાઈ જશે? તમારું આ મામલે શું મંતવ્ય છે તમને કમેન્ટમાં જણાવો અને સ્વમાન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.